પાદરા તાલુકાના પૂર્વ ધારાસભ્ય તેમજ બરોડા ડેરીના ચેરમેન દિનુમામા આપણી સાથે છે ને જે પ્રકારે પાદરા તાલુકા માટેનો આજનો દિવસ બ્લેક ડે છે, કાળો દિવસ સાબિત થયો છે. લગભગ 7 જેટલી ડેડ બોડી નીકળી પણ ચૂકી છે અને મુજપુર ગંભીરા બ્રિજ જે તૂટી પડ્યો છે તેને લઈને મામાની શું પ્રતિક્રિયા છે જાણીશું. મામા, સવારના 7:30 વાગે મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે. અગાઉ તમે પણ રજૂઆતો કરી હતી ને જે પ્રકારે આજે જે ઘટના બની છે, શું કહેશો? આજનો દિવસ તાલુકા માટે ખરેખર દુઃખદ છે.
તો વહેલી સવારના જે ઘટના બની છે એ લોકોનું નસીબ. આ બ્રિજ સતત અવર જવર કરતો બ્રિજ છે.
જી
બે જિલ્લાની પણ સૌરાષ્ટ્રને વધુ ઉપયોગી આ બ્રિજ છે. સરકારમાં ઘણી વખત રજૂઆતો થઈ છે, કેટલા વખતથી રજૂઆતો થઈ છે, પરંતુ બ્રિજના એક્સપર્ટ લોકો કેવી રીતના હું નિરીક્ષણ કરીને એ રિપોર્ટ આપતા હશે, આ એનો આ જીવતો જાગતો પુરાવો છે. વહેલી સવારના આ પ્રસંગ બન્યો તો ઓછો અવર જવર ન હોવાના કારણે તેમ છતાં પણ 4-5 ગાડી, 2-3 બે ઇકો અને એવી ગાડીઓ આ દેખાઈ રહી છે.
જી
હજુ એક ગાડી લટકી રહી છે.
જી
તો બ્રિજ લગભગ 40 વર્ષ ઉપરથી બ્રિજ થયેલો છે અને સતત જ્યારે ભરૂચના ગોલ્ડન બ્રિજ ઉપર બબ્બે બ્રિજ તૈયાર થતા હોય ત્યારે આ બ્રિજ પરની જગ્યાએ બીજો એક પણ બ્રિજ બનતો રહે, જેથી લોકોને અગવડ ઓછી પડે. સરકાર પૈસા તો લોટ ખર્ચે છે, પણ અધિકારીઓ જે છે એમની પોલ, એમના રિપોર્ટ એવા જવાબદાર અધિકારીઓ પર સખત કાર્યવાહી થાય એવી મારી સરકાર પાસે માગણી છે.
જી
અને સરકાર પાસે એક રજૂઆત પણ છે કે વહેલી તકે આ બ્રિજનું સમારકામ હાલ પૂરતું થાય અને રોડ ચાલુ થાય, સાથે સાથે બીજો એક બ્રિજ આની પેરેલલ બને, તેથી સૌરાષ્ટ્ર અને આ બાજુ સુરતથી આવતા તમામ વાહન વ્યવહારોને સગવડતા મળે અને લોકોને ખોટા ફરી ફરીને જવાની જગ્યાએ જ્યાં બ્રિજ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની એક જીવાદોરી સમાન આ બ્રિજ હોય, સરકારમાં અમે તો રજૂઆત કરશું, કરતા આવ્યા છે અને કરવાના છે, પણ ચોક્કસથી ઓછી અગવડ પડે અને લોકોને સારી સવલતો મળે એવા પ્રયત્નો થાય.
મામા, અત્યારે જી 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 મામા, છેલ્લો સવાલ, અત્યારે કાર્યપાલ ઇજનેર જે છે, મોટા અધિકારી છે, તેમને મીડિયાને એવું કહ્યું છે કે આ બ્રિજ હજુ 60 વર્ષ ચાલશે અને બ્રિજ જરાય જર્જરિત નથી, તેવું નિવેદન અત્યારે કાર્યપાલ ઇજનેરે મીડિયાને આપ્યું. તો આ નિવેદનને તમે કઈ રીતે જુઓ છો?
બોલવાનું હેલું છે, એ કાર્યપાલક ઇજનેરે જે કંઈક નિવેદન આપ્યું છે એનો સાચો તપાસ ને સાચો રિપોર્ટ તો આપણી આંખો સમક્ષ દેખાય છે. ત્યારે ખોટો ઠીંગરો મારવાનું મૂકીને જે બન્યું છે એ ભૂલ પોતે સ્વીકારે અને વહેલી તકે લોકોને સગવડ મળે એવા પ્રયત્નો કરે.
ચોક્કસથી આપણી સાથે હતા દિનુ મામા કે જેઓએ કહ્યું છે કે આગામી સમયમાં પણ બ્રિજ નવો બને તેમજ આ બ્રિજ પણ શરૂ કરવામાં આવે તેવી માંગ દિનુ મામા દ્વારા હાલ કરવામાં આવી છે.